Rajkot જિલ્લાના ધોરાજીમાં ગાંધીવાડી ખાતે દંત રોગ તપાસ અને ફ્રીમાં બત્રીસી કેમ્પ યોજવામાં આવ્યો. Divine Charitable Trust for Health and Education અને શ્રી વર્ધમાન ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના સંયુક્ત ક્રમે પરમ શ્રદ્ધેય પૂજ્ય શ્રી ધીર ગુરુદેવ પ્રેરિત દંત રોગ તપાસ અને ફ્રીમાં બત્રીસી કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેનો કુલ એકસો પંચાવન દર્દીઓએ લાભ લીધો હતો અને જે દર્દીના માપ લેવામાં આવ્યા હતા ટેક અને જે દર્દીના માપ લેવામાં આવ્યા હતા તે પંચોતેર દર્દીઓને બત્રીસી ફિટ કરવામાં આવી અને બત્રીસી વિશે માહિતગાર કરવામાં આવ્યા. આ કાર્યક્રમને સફળ બનાવવા જૈન અગ્રણી કમલભાઈ મોદી અને ચંદ્રેશભાઈ ગાંધી, ડોક્ટર મોનિકાબેન ભટ્ટ, ડોક્ટર જાગૃતિબેન જહેમત ઉઠાવી હતી.
મોનિકાબેન ભટ્ટ અને Vardhman Charitable Trust Rajkot, Divine Charitable Trust Rajkot અને આપણે જે ધોરાજીમાં પંદર ચાર બે હજાર પચીસમાં જે આપણે દંતયજ્ઞ ડેન્ટલ કેમ્પ કરેલો ગાંધી સમાજની જૈન વાડીમાં, એમાં આપણે કુલ દર્દીઓ આપણે ટોટલ થયા એકસો પંચાવન દાંતના કેમ્પના. એમાં વગર ઇન્જેક્શને જાલંધર પણ પદ્ધતિથી આપણે આયુર્વેદ પદ્ધતિથી દાંત કાઢેલા અને પંચોતેર દાંતની બત્રીસી ફ્રી ઓફ થઈ, જે આપણે પરમ પૂજ્ય ધીરજ મુનિ મહારાજ સાહેબના આશીર્વાદ હેઠળ આપણે આજે કાર્ય કરેલું, સેવા કાર્ય. અને આજે આપણે જે દાંતની બત્રીસી પંચોતેર ફિટ કરવા આવેલા છીએ ધોરાજીમાં, તો આ કેમ્પનો લાભ લેવા માટે બધાને જે આપણે અમારા વિવિધ ગામોમાં બધે કેમ્પ કરીએ છીએ એનું આપણે આ બધા સેવા કાર્ય ચાલુ હોય છે અમારા ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા. તો
આપનું નામ?
મારું નામ કમલ મોદી, ધોરાજી શ્રી જૈન ગોંડલ સંઘ મંત્રી. આજે ધોરાજીમાં શ્રી વર્ધમાન વયાવચ કેન્દ્ર તેમજ શ્રી ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત જે બત્રીસીનો કેમ્પ કરવામાં આવેલ, તેમાં તારીખ પંદર ચાર બે હજાર પચીસને દિવસે કેમ્પ હતો. તેમાં એકસો ને પંચાવન લાભાર્થીઓએ લાભ લીધો. તેમાં દાંત કાઢવાના, પછી પેઢાની સારવાર કરવાની અને બત્રીસીનું માપ લઈ અને ફ્રી ઓફ બત્રીસી પણ આપવાની હતી. તેમાં તે દિવસે પિચોતેર લાભાર્થીઓએ બત્રીસીનો લાભ લીધો. જે બત્રીસીની કિંમત અત્યારે બજારમાં આઠથી પંદર હજાર રૂપિયાની બત્રીસી થાય છે, તે બત્રીસી અહીંયા ફ્રી ઓફ દાતાઓ તરફથી કરવામાં આવેલ હતી. તેઓ દાતાનું જેઓએ આમાં દાન આપે છે તેમાં શ્રી પરમ શ્રદ્ધેય ધીરજ મુનિ મહારાજ સાહેબના આશીર્વાદથી દાતા પરિવારોએ લાભ લીધેલ છે. તો આ બત્રીસી કેમ્પ બહુ સફળ થયો. આ સફળ બનાવવા હું એટલે કે કમલ મોદી અને અમારા મિત્ર ચંદ્રેશભાઈ ગાંધીએ ખૂબ પ્રયત્ન કર્યો. ત્યારે દૂર દૂરથી ગામડેથી પણ બધાય લાભાર્થીઓ લાભ લેવા આવેલ હતા. જય જિનેન્દ્ર.
Vipul Dhamecha, Divyang News, Dhoraji, Rajkot.